હાલો, નમસ્કાર. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓનો નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્રગીરી. મિત્રો, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થા શું છે તેની પૂરી વિગત હું તમને જણાવું છું. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એક પ્રકારની એક એનજીઓ છે, સંસ્થા છે. તેમાં ઘણા બધા ગુનાહિત પ્રવૃત્તિઓ થતા હોય તેને અટકાવવાના કામ કરવાના હોય છે. મેમોરાઇટ પ્રમાણે દારૂ, જુગાર, વરલી મટકા, ઓનલાઈન જુગાર, કોઈ પણ ક્રાઇમ થતા હોય તો તેને અટકાવવાના, અ, અધિકારીઓને સાથે રાખીને કામ કરવાનું. મિત્ર, આ અમે બે હજાર તેરમાં સરકારશ્રી પાસેથી મંજૂરી લીધી હતી. ત્યારબાદ અમે મોટા પાયે, મતલબ બે હજાર પંદરથી અમે કામગીરી શરૂ બહુ મોટા પાયે કરી હતી. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અમે અમારી કોપીઓ આપેલી છે, જિલ્લાઓમાં આપેલી છે, અમુક તાલુકામાં આપેલ છે અને અમે કામ કરીએ છીએ. ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થા શું કામ કરે? તો અમે લોકો કંઈ પણ તપાસ અંદરખાને કરતા હોય છે, પછી ક્યાંય પણ રેડ કરવી હોય તો અમે અધિકારીઓને સાથે લઈ અને અમે જે કંઈ ક્રાઇમ થતું હોય તો તે ક્રાઇમ અમે અટકાવીએ છીએ. અને અમારા સભ્યો પણ ઘણા બધા છે. અમારા ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થામાં સભ્ય તરીકે આવવું હોય તો પણ અમારો કોન્ટેક તમે કરજો. કોન્ટેક છે અમારો સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નું. અને મિત્ર, તમારે આ નંબરમાં ફક્ત વોટ્સઅપ કરવાનો વોટ્સઅપ કરવાનો કે ભાઈ, મારે ગુનાહિત પ્રવૃત્તિમાં આવવું છે, અમે તમને સામેથી ફોન કરશું. ફક્ત વોટ્સઅપ કરવાનો, બાકી ફોન હું તમને કરીશ. મિત્ર, દિવસે ને દિવસે ક્રાઇમનો રેટ વધતો જાય છે. બધા કામ બધા કરે જ છે, બરાબર, પરંતુ તો પણ ક્રાઇમનો રેટ વધતો જાય છે. એટલે આપણે ખાતાને સાથે રાખી અને કામ કરવાનું હોય છે. અને અમારે કઈ કઈ રીતની આમાં માન્યતા લેટર મળ્યા હોય છે, તો પહેલાં મિત્રો, જ્યારે આપણે માન્યતા લઈએ ત્યારે પહેલાં વહેલાં ચેરિટી કમિશનરમાંથી આરએનઆઈ આવે છે, પછી એક અ, ગુજરાતના નંબર આવે છે, આરએનઆઈ નંબર, ગુજરાત નંબર. પછી મિત્રો, અમે દિલ્હીથી યુનિક આઈડી મેળવેલા છે. દિલ્હીથી યુનિક આઈડી એટલે યુનિક આઈડી પણ છે. યુનિક આઈડી એટલે કે ગવર્મેન્ટ પણ આપણે આમાં સપોર્ટ કરે કે ભાઈ, ગવર્મેન્ટને પણ આમાં આપણું ધ્યાન દોરી આપે. એટલે કોઈ પણ કામ હોય તો અમારા ભેગા આવે છે. ખાતાકીય અમે બોલાવીએ છીએ એટલે પોલીસ કોન્સ્ટેબલ અમારી સાથે મોકલતા હોય છે અને અમે કામ કરતા હોય છે. તો મિત્ર, આ છે અમારી ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા. બાકી કાંઈ પણ કામ હોય તો, આવું કાંઈ પણ ક્રાઇમ થતું હોય, કંઈ પણ હોય તો મિત્ર, અમારા નંબરમાં વોટ્સઅપ કરો, સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નું, seven zero four six Three six eleven nine zero, સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નું, નાઇન ઝીરો નહીં પણ નાઇન સિક્સ. તો આ રીતે મિત્રો અમારી કામગીરી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.